હાય, જય શ્રી કૃષ્ણ બધાને. આપણો બગીચો છે સરસનું, એમાં તાજું તાજું જો શાકભાજી વાવ્યું છે. આપણું ખેતર છે મસ્ત મજાનું. ઓલી સાઈડ ડુંગળી વાવી છે આપણે. આ ખેતરમાં આપણે તુવેર વાવેલી છે, જોવો. અને હવે આપણે તુવેર ઉતાર લઈએ, આપણી વાડીએ આવ્યા છીએ. આપણી તુવેર ઉતારાઈ ગઈ છે. હવે આપણે ઘરે વયા જાય, હાંજ પડી ગઈ છે ને એટલે. આપણી ડુંગળી છે અને આપણે ઉપાડી લઈશું. જો કેવી સરસ મજાની ડુંગળી છે, આપણી વાડીની ડુંગળી છે. આપણી ડુંગળી ઉપાડાઈ ગઈ છે. આપણે થોડોક તાજો લીમડો લઈ લઈએ. આપણા બધા આપણા લીલા ધાણા છે અને આપણા મેથીના પાન છે. અને તો આપણે થોડાક ધાણા ઉપાડી લઈએ, બે ત્રણ ચાર. તો આપણે ધાણા ઉતારી લીધા છે. જોવો કેવું લીલા છે. એમાં આપણા સરસ વાડીના ટમેટા છે, એમાંથી આપણે થોડાક ટમેટા લઈ લઈએ. હાલો, તો આપણે ટમેટા સરસના ઉતારી લીધા છે, તો આપણે ચોપલામાં નાખીશું. આપણી મરચી છે, એમાંથી આપણે થોડાક લીલા મરચાં લઈ લઈએ. આપણા મરચાં ઉતરી ગયા છે, જુઓ. હાલો, તો હવે આપણે ઘરે જઈએ. આપણું ઘર આવી ગયું છે, તો આપણે રસોઈની શરૂઆત. હાલો, તો આપણે તુવેર છોલી લઈએ.
હાલો તો આપણે બધું નોખું કરી લઈએ અલગ અલગ. આપણા મરચાં છે એમાં દેશું અને પછી આપણે તુવેર ફોલશું અને આપણે ટમેટા એક ડીશમાં ભરી લઈએ. હા, તો આપણે ડીશમાં હવે ટમેટા મૂકી દઈએ. આપણા ધાણા છે લીલા. તો આપણે હવે તુવેરને ફોલી નાખશું. તો આપણે તુવેરને નાખી દઈએ. હા, તો આપણે બધું ફોલી કટિંગ કરી પછી પાછા આપણે મળીએ. આપણે બધી સામગ્રી તૈયારી થઈ ગઈ છે કટિંગ, એટલે આપણે હવે વઘારની તૈયારી કરી લઈએ. તો આપણે હવે પહેલાં ગેસ ચાલુ કરશું. આપણો ગેસ ચાલુ થઈ ગયો છે, તો આપણે હવે કઢાઈ મૂકી દઈએ એમાંથી. એમાં આપણે તેલ નાખ. શિયાળો છે અને થોડુંક આપણે તેલ. હાલો તો આપણે હવે આપણું તેલ આવી ગયું છે, તો આપણે એમાં જીરું નાખી દઈએ. હાલો તો હવે આપણે હિંગ નાખી દઈશું. આપણે હવે આપણે આદુ મરચું નાખી દઈએ આમાં. ડુંગળી નાખી દઈએ. આપણું થોડુંક સડી જાય ને પછી આપણે ટમેટા નાખી દઈશું. હવે આપણે હળદર ને નિમક નાખી દઈએ. તો પહેલાં આપણે થોડુંક નિમક નાખશું, પછી આપણે થોડુંક હળદર નાખી દઈશું આમાં. તો હવે આપણે હલાવીએ. આપણે ડુંગળી સરી ગઈ છે, તો એમાં આપણે તુવેર નાખી દઈએ, પછી છેલ્લે આપણે ટમેટા નાખશું. તો આપણે હવે હલાવીએ. તુવેર સરસ સરી જાય પછી આપણે ટમેટા નાખીશું. આપણે તુવેર સરસની બફાઈ ગઈ છે, એમાં આપણે ટમેટા ઉમેરી દઈએ. હાલો તો આપણે ટમેટા નાખી દઈએ.
તો આપણે હવે હલાવશું. હાલો, તો આપણે ચટણી અને લીંબુ અને ખાંડ નાખી દઈએ. હવે આપણે લીંબુ નાખી દઈએ. આપણે ખાંડ નાખી દઈએ બધી. હવે આપણે હલાવશું. હવે આપણે આને દસ મિનિટ સુધી સડવા દેશું. આપણા કાજુના ટુકડા છે એ પલાળ્યા હતા, એને આપણે પાણી હોતા નાખી દઈએ. તો હવે આપણે સરસનું હલાવી લઈએ. આપણે થોડો ગરમ મસાલો નાખી દઈએ. તો આપણા તુવેર ઠોઠા આપણા તુવેર ઠોઠા રેડી છે. તમે તમે ભાષામાં શું કહો, તુવેર ઠોઠા કયો કે લીલવા ઠોઠા કયો, કમેન્ટ કરજો. આપણા સરસના તુવેર ઠોઠા જો રેડી થઈ ગયા છે, એને આપણે ઉતારી લઈએ. તો હવે આપણે ઉતારી લઈએ. આપણા તુવેર ઠોઠા રેડી છે, તો એને આપણે ડીશમાં સર્વ કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે તુવેર ઠોઠા નાખશું. હવે આપણે ડુંગળી વેર દઈએ. હવે આપણે ધાણા નાખી દઈએ. થોડીક ડુંગળી મૂકી દઈએ. આપણે થોડાક પાવ મૂકી દઈએ. બધે બ્રેડ આયરે ખાઈ, પણ આપણે પાવ આયરે ખાવાના છે. તો આપણી ડીશ રેડી છે. તો આપણે ધાણા પાવમાંથી થોડાક લીલા ધાણા વેરી દઈએ. તો જો, આપણી ડીશ રેડી છે.
હાલો બધા જમવા. હું તો જમી લઉં, ત્યાં સુધીમાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. Bye bye, take care.